કલાનગરી VADODARAના આંગણે પોતાની ફિલ્મનું પ્રમોશન કરવા આવેલ પ્રસિદ્ધ ગુજરાતી કલાકાર યશ સોનીએ એશિયા કપ ફાઇનલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચને લઈને નિવેદન કર્યું હતું. યશ સોનીએ જણાવ્યું હતું કે દશેરા પર્વ પહેલાં સમગ્ર ભારતમાં દશેરાની ઉજવણીનો જશ્ન છે. જ્યારે પણ ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચ હોય ત્યારે ભારત જ જીતશે. હું હંમેશા ભારતને સપોર્ટ કરું છું અને આજે ભારત ફાઇનલ જીતશે જ. ગઈકાલે યશ સોની VADODARA ખાતે નવરાત્રિ ફેસ્ટિવલ દરમિયાન તેમના ફિલ્મના પ્રમોશન માટે આવ્યા હતા. તે સમયે મીડિયા સાથે વાતચીત કરતી વખતે તેમણે આ પ્રમાણે નિવેદન આપ્યું હતું.
સો ટકા કાલની મેચનો ઉત્સાહ જેવો પણ હોય, પણ હું મારો ઉત્સાહ અત્યારે તો નવરાત્રિમાં પ્રમોશનનો છે. બટ નો ડાઉટ હું ઇન્ડિયાના પૂરેપૂરા સપોર્ટમાં છું અને આપણી ટીમના સપોર્ટમાં છું અને ઓબ્વિયસલી ઇન્ડિયા પાકિસ્તાનમાં ઇન્ડિયા જ જીતે ભાઈ, એમાં કંઈ કહેવાનું જ ના હોય. <laughs> સો ટકા મારું આ ઓબ્ઝર્વેશન હતું નહીં, પણ તમે કીધું એ પ્રમાણે દશેરા પહેલાં ભારત જ્યારે પાકિસ્તાનને હલાવ- હરાવી દેશે ત્યારે નો ડાઉટ જે સેલિબ્રેશન થવાનું છે અને બહુ જરૂરી છે અત્યારે તો.